વડાના આદેશ બાદ Surat પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે Surat ઉધના વિસ્તારમાં ગેંગ ચલાવનાર રાહુલના મકાન પર હથોડા ઝીકીને ડિમોલેશન કરવામાં આવ્યું. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્તની સાથે હથોડો અને બુલડોઝર ચલાવાઈ ગયું છે. ઉધના વિસ્તારમાં રાહુલ પીપળે દ્વારા ગેરકાયદેસર રીતે 3 મકાન બાંધવામાં આવ્યા હોય, જેનો ઉપયોગ અવૈધ પ્રવૃત્તિઓ માટે થતો હતો. આ 3 મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા હોય, જેથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતો હતો. કાયદાની લાલાક પડતા હવે ગેંગના પાયા હચમચી ચૂક્યા છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન હોય, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. રાહુલ સામે ગુજસી ટોક, મારામારી, હત્યા જેવા 22 ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. પતિ દ્વારા કરાયેલા ગુનાહિત કૃત્યોની સામે કરાયેલી કાર્યવાહી અંગે તેણે જણાવ્યું કે રાહુલ 7 વર્ષથી જેલમાં છે, અત્યારે બહાર આવ્યો છે. જો તેની પાસે ગેંગ ચલાવવાના પૈસા હોય તો સરકારી આવાસમાં શા માટે રહે? પોલીસ અમને હેરાન કરી રહી છે, અમારો સામાન બહાર મૂકી દે છે. મેં લવ મેરેજ કર્યા છે અને હવે માતાના ઘરે પણ જઈ શકાય તેમ નથી. વધુમાં તેમણે જણાવ્યું કે હમણાં રાહુલ ગામમાં ગયો હોય, ત્યાં લગ્ન છે, જેથી બાળકો સાથે પહોંચ્યો છે. મારી તબિયત સારી નથી એટલે હું નથી ગઈ. ઘરની અંદર પોલીસ અચાનક આવે છે અને સામાન બધું જ બહાર ફેંકી દે છે, તપાસ પણ કરે છે. જોકે રાહુલે ગુનો કર્યો હોય તો તમે એની સાથે તપાસ કરો. જો બહાર જાય અને કોઈ મગજમાં કશું નાખશે તો પછી મર્ડર પણ થઈ શકે એમ છે. પહેલાં પણ કોઈએ મગજમાં નાખ્યું અને પછી સૂર્યા મર્ડર થયું. હું જે કહું છું તે ચોખ્ખું કહું છું. આ લોકો અમને શાંતિથી રહેવા નથી દેતા. સરકારી આવાસની બહાર રાહુલ દ્વારા 3 ગેરકાયદેસર મકાન બાંધકામ કરવામાં આવ્યા હોય, જેને Surat ઉધના પોલીસ અને મનપાના કર્મચારીઓએ તોડી નાખ્યા છે. એટલું જ નહીં, રાહુલ સરકારી આવાસમાં રહે છે, જ્યાં પણ તેણે ઘરની અંદર 3 ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કરી દીધું હતું. મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉધના પોલીસની મદદથી આ બાંધકામ પર પણ હથોડો ઝીક્યો છે.
Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના 3 રૂમ બાંધીને રહેતો હતો. એ 3 રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. Surat શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.
કાજલ રાહુલ પિંપળે. આ 2-3 દિવસથી આવે છે પોલીસ વાળા, બધા ઘરના કપડા ફેંકી દીધા, એ બધા બેડના કપડા ફેંકી દીધા, બધા ગાદી ફેંકી દીધી, એ બધું ઘર જોઈ. કેમ? હા ભાઈ, એ ગુનો કરેલો હોય ને, તમે જો, તમને જે મળશે એ લઈ જાઓ, એના પર ગુનો કરો. મેં આના આ ગેરકાનૂની છે તો ગેરકાનૂની છે, એ કરે તો લઈ જાઓ એને. એટલો 7 વર્ષથી તો જેલમાં જ હતો ને, અમે રહેતા જ હતા ને શાંતિથી. અમને તો આવ્યો 2 મહિના, અમને એ કઈ કરતો નહીં, ઘરમાં બેહી બેહીને બી એ આવે એને પરેશાન કરે તો એ બીજો વાર કરે જ ને, પાછો પાર 8-10 દિવસ બહાર ફરે, બીજો કઈ દિમાગમાં કોઈ નાખે, પછી વાપસ મર્ડર થાય, બીજું કઈ થવાનું નહીં, એ જ થાય. એ મને કઈ ખબર નહીં, અમદાવાદમાં થયેલું છે એ મને ખબર છે, બરાબર. હા ભાઈ, એ ગલત છે તો ગલત. આ લોકો કરે છે શાંતિથી, અમને એ શાંતિથી રહે છે, એને રહેવા માંગતા નહીં, હે તો પછી એ કરે તો એ સારું લાગશે.
અને એનું ઘેર તોડવાનું કઈ જરૂર નથી ને.
એ હા, એ ઘર બધું તોડી નાખ્યું.
એમનું ઘેર તોડવાનું જરૂર હતું, બોલો.
કેમ? એના પાસે આટલા પૈસા રહેતા ને, એટલા પૈસા રહેતા ને, એટલા પૈસા રહેતા ને અહીંયા રહેતે નહીં.
આ ચાલો, ગેરકાયદે બહારનું છે તો બહારનું તમે તોડી કાઢો તો એ વાત બહારનું છે.
પહેલી વાત તો આ જ છે.
એ ગેરકાયદેસર બાંધકામ કોને બનાવ્યું
હા,
હા, તો ભાઈ, એ બહાર
છે?
કાયદેસર
હતું તે.
ના ના, કોણે બનાવ્યું, કોને છે બહાર?
અમે આ બહાર છે ને, વટલો જતો હતા બહાર, એ કઈ ગેરકાનૂની બી નહીં, એ પહેલાથી વટલો આપેલો હતા બહાર, તો વટલા પર જ સંડાસ બાથરૂમ બનાવેલું છે. એના પાછળની જગા તો નહીં લીધી ને અમે. હા ચાલે, પાછળની જગા બી લેતા ને તો તા છે ને બહુ કચરું થતું હતું, બધું પાણી મચ્છર ઘરમાં આવતા હતા. મારા નાના નાના છોકરા છે, એ બધું મેં અંદર લઈ લીધું ને તો સારું થઈ ગયેલું છે. એ પાછળ ઘાન નહીં રે, કેટલું કચરું રે પાછળ. હે હા.
ઓકે બેન, ઓકે.
બ્યુરો.